DGVCL કચેરી ખાતે નોકરીને લઈ આદિવાસીઓએ વિરોધ કર્યો હતો, તો આ વિરોધ પ્રદર્શનમાં આપ અને કોંગ્રેસના ધારાસભ્યો હાજર રહ્યા હતા. સુરતની DGVCL કચેરી ખાતે નોકરીને લઈ ફરી આદિવાસીઓનો વિરોધ કરાયો હતો. વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા વિરોધ કરાયો હતો અને જણાવાયું હતું કે DGVCL દ્વારા લેવામાં આવેલ પરીક્ષા બાદ ઉમેદવારોને નોકરી આપી ન હતી. અગાઉ છ મહિના પહેલા DGVCL કચેરી ખાતે વિરોધ કર્યો હતો. પરીક્ષા આપનાર ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી નથી. પરીક્ષા આપનાર આદિવાસી ઉમેદવારોના સમર્થનમાં ડીજીવીસીએલની મુખ્ય કચેરી બહાર વિરોધ કરાયો હતો. આ સમયે પરીક્ષા આપનાર ઉમેદવારોની સાથે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
DGVCL દ્વારા જે જાન્યુઆરીમાં એક્ઝામ લેવાઈ હતી, વિદ્યુત સહાયકની એક્ઝામ લીધા પછી યુવાનોને જે ભરતી કરવાની હતી એ ભરતી નહીં કરતા જુલાઈ મહિનામાં મેં હલ્લાબોલ કચેરીએ કર્યું હતું. એકસો બે જેટલા યુવાનોને નોકરી મળી હતી અને આઉટસોર્સિંગમાં હજારો યુવાનોને નોકરી આપી રહ્યા છે. આના અનુસંધાનમાં અમે ફરી એકવાર કચેરીના અધિકારીઓ પાસે જવાબ માંગવા આવ્યા છે કે નવી પરીક્ષા લેતા પહેલા જેણે પરીક્ષા આપી છે, જે ઉત્તીર્ણ થયા છે, એમને નોકરી આપવામાં આવે અને ત્યારબાદ પરીક્ષા લેવામાં આવે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે આક્રોશ સાથે ધરણા પ્રદર્શન આ કચેરીની બહાર કરીશું.
કેટલા નોકરી આપવાની વાત થઈ હતી, કેટલા આપવામાં આવી છે?
નોકરી આપવાની વાત આઠસો થી હજાર જેટલા યુવાનો હજુ બેરોજગાર છે, જેની પરીક્ષા લેવાઈ, જે ઉત્તીર્ણ થયા, જેને એપ્રેન્ટિસ કર્યું, જેને આઈટીઆઈ કર્યું, એ બધાને નોકરી મળવી જોઈએ. અને જેટલા પણ આઉટસોર્સિંગ વાળા છે, જેને પરીક્ષા નથી આપી, એને ત્યારબાદ નોકરી મળવી જોઈએ.